માંડવી જમીન આપણી જમીનમાં હારા મારી માંડવી બે આપણે જ વાવવાની હોય.
હા,
ઉત્પાદન સારામાં સારું ઉત્પાદન આપણે
અને ભાવ બહુ સારા મળે છે. એક હજાર રૂપિયા ખાંડીને થાય.
ચા આવી ગયો છે, હવે ચા પી લેવું આપણે.
તું તો આમ જ.
હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. ભાઈ તમે મારા વ્યહ તો જોતા જ હશો, કેમ કે આખો ગારો ગારો ભરાઈ રહ્યો છો. તો અવારનવાર હું મારા વિડીયોમાં કહેતો હોય કે ભાઈ અમે ઓરવીન વાવી હતી, ઓરવીન માંડવી વાવી છે. તો ફાઇનલી આજે માંડવી પાકી ગઈ છે અને સવારના સાત વાગ્યાના ઉપાડા વર્ગી ગયા છે અને બે ગાળા ઉપાડી લીધી છે, તમે જોવું. અને આ રીતના પાથરા કરીએ કેમ કે ઘાએ ઘા સુકાઈ જાય અને પાછો વરસાદનો દાબ છે કે ભાઈ પચીસ તારીખે વરસાદની આગાહી છે. અને આમાં તમે એકવાર ફાલ પણ જોઈ લ્યો, બરાબર? આ ફાલ તમે જોવો એકવાર, આમ ફરી જાઓ તડકાને સારું આવે. આ ફાલ મિત્રો તમે એકવાર જોઈ લ્યો કઈ રીતના ફાલ છે નહીં જોવું. આમે આવી હતી ઓગણચાલીસ, બરાબર? આનો ફાલ તમે એકવાર જોઈ લ્યો. આમાં ખાતર તો હજી નાખ્યું જ નથી મિત્રો એકેય વાર, વગર ખાતરની છે. મુહૂર્તમાં એકવાર સ્ટાર્ટિંગમાં સાણિયું ખાતર નાખેલું હતું, બાકી ખાતર નાખ્યું નથી. દવા નોર્મલી જે આપણે છાંટતા હોય એ છાંટીએ છીએ ઈર માટેની, બાકી બીજી કોઈ જાતની કંઈ દવા છાંટેલી નથી. બે ત્રણ વાર ખાલી ઈરની દવા નાખેલી છે, બીજી એક કોઈ જાતની દવા નાખેલી નથી. અને તમે ફાલ તમે જોવો ને હોળની જારીએ વાવેતર કરેલું હતું અને હાથી એક જ વાર આવેલું હતું, નહીં એવું, બાકી હાથી નથી હાલેલું. નકર તમને એમ હોય કે હાથી આવીને માંડવી બેહે, એ વાત ખોટી છે મિત્રો, કારણ કે આમાં એક વાર અમે હાથી હાકેલું નથી, એક જ વાર હાકેલું છે એ નહીં એવું. બાકી તમે જોવો અટાણે આમાં ફાલ તમે જોવો એકવાર કેવો ફાલ છે એ, બરાબર? તમે બોલો કંઈક.
આપણે શું બોલવાનું હોય, માંડવી જમીન આપણી જમીનમાં હારા મારી માંડવી બે આપણે જ વાવવાની હોય.
હં,
ઉત્પાદન સારામાં સારું ઉત્પાદન આપણે મળતી રહે, આપણે એ જ માંડવી વાવીએ છીએ.
અને આ મેં પોર જીવીસ માંડવી આવી હતી ને એના થોડાક છોડવા રહી ગયા હતા, એ તમે જો
અને માંડવી બહુ સારી છે અને ભાવ બહુ સારા મળે છે. એક હજાર રૂપિયા ખાંડીને થાય.
આ જોઈ લ્યો. તમને એમ હશે કે આખી બથ ભરી છે, પણ ગણ્યા ગાંઠા જ છોડવા છે મિત્રો, એ પણ હું તમને એકવાર કહી દઉં. તમને એમ હશે કે આ આખી બથ ભરી, પણ આ વધીને દસ છોડવા છે મિત્રો. આ છૂટા છૂટા છોડવા હતા એના લીધે આ ફેલાણી બહુ જીવીસ માંડવી છે આ. અને આ તમને ખાલી એક છોડવો તમને દેખાડી દઉં, આ જોઈ લ્યો મિત્રો, આ એક જ છોડવો છે આ જો. હજી એક તમને ડેમો ક્યાં ગયો ઓલો છોડવો મોટો બધો હતો એ, કે એ નથી લીધો?
નહીં લઈ હોય
નહીં, વાં રહી ગયો લાગે તો. આ તમે જોઈ લ્યો, આમાં આ જે ફાલ છે આ જોઈ લ્યો, હુયા અહીં સુધી છે. આ હુયા બેઠા હોય તો વીખે દોઢ પોણી બે ખાંડી માંડવી પાકી મિત્રો. આ બધાયમાં એવો ફાલ છે, જોઈ લ્યો હુયા. આ હુયા તમે જોઈ લ્યો, અહીં શેઠ સુધી હુયા છે આ જો, બરાબર?
કઈ જ માં.
આમાં પણ હુયા તમે જોઈ એકવાર, આ જોઈ લ્યો, નીકળ્યા હુયા જ છે આમાં. અને હવે બે ઉથલ એક વરી ગયા છે, બે ગાળા વરી ગયા છે, બે મૂલીને અમે બે બાપ દીકરો. અને ચા આવી ગયો છે, હવે ચા પી લેશું. કેમ ચા આવી ગયો છે, હવે ચા પી લેવું આપણે.
તું તો આમ જ.
ને આ જોઈ લ્યો હજી એકવાર તમે ફાલ સાંયે તમે જોવું ફાલ કેમ દેખાય નહીં. તો મિત્રો એ વિડીયાને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ફાલ કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરી નાખો.